નમસ્કાર, આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. રાજ્ય સરકાર આગામી 9 નવેમ્બરથી મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે ખરીદી શરૂ કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયા સંદેશમાં આ અંગે માહિતી આપતા કહ્યું, કમોસમી વરસાદની અણધારી આફતના કારણે રાજ્યના અનેક ખેડૂતોના પાકને નુકસાન થયું છે, ત્યારે સરકાર ખેડૂતોની પડખે ઊભી છે. કુદરતી આપત્તિની આ સ્થિતિમાં સરકારે ખેડૂત પરિવારોની આર્થિક સુખાકારીની ચિંતા કરી છે. શીખ ધર્મના સંસ્થાપક ગુરુ નાનક દેવજીની આજે 556મી જયંતિ છે. ગુરુ પરબના નામે ઓળખાતી ગુરુ નાનક જયંતિની રાજ્ય સહિત સમગ્ર દેશમાં ઉજવણી થઈ રહી છે. ગુરુ નાનક દેવ શીખ ધર્મના 10 ગુરુમાંથી પહેલા ગુરુ હતા. કારતક પૂનમ નિમિત્તે દર વર્ષે ગુરુ પરબ ઓક્ટોબર કે નવેમ્બર મહિનામાં ઉજવવામાં આવે છે. શીખ ધર્મના સૌથી પાવન તહેવારમાંથી એક આ પર્વની દેશ વિદેશમાં શ્રદ્ધાળુઓ ધામધૂમથી ઉજવણી કરે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયા સંદેશમાં પ્રકાશ પર્વની સૌને શુભેચ્છાઓ પાઠવી છે. ભરૂચમાં નર્મદા નદી કિનારે આવેલા ચાદર સાહેબ ગુરુદ્વારામાં ગુરુ નાનક જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શ્રદ્ધાળુઓએ ગુરુ નાનક દેવજીના દર્શન કરી ગુરુવાણીના પાઠ દ્વારા આધ્યાત્મિક આનંદનો અનુભવ કર્યો હતો. હજારો વર્ષ પહેલા ગુરુ નાનક દેવજી ગુરુવાણીના પ્રચાર અને માનવતાના સત્યના માર્ગે દોરવા નીકળ્યા ત્યારે તેઓ ભરૂચ શહેરમાં આવ્યા હોવાની માન્યતા છે. અહીં તેમણે ચાદર પર બિરાજમાન થઈ નર્મદા નદીને પાર કરી હતી. આ ઐતિહાસિક પ્રસંગની યાદમાં અહીં નિર્મિત ગુરુદ્વારાને ચાદર સાહિબ ગુરુદ્વારા તરીકે ઓળખવામાં આવે છે. અરવલ્લીમાં આવેલા રાજ્યના સુપ્રસિદ્ધ શામળાજીમાં કાર્તિકી ભવ્ય લોકમેળામાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિતના રાજ્યમાંથી લાખો ભક્તો કાળિયા ઠાકોરના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. મેશ્વો નદીમાં આવેલા પવિત્ર નાગધરા કુંડમાં સ્નાન કરીને ભાવિકો ધન્ય બન્યા હતા. આ અંગે મહારાજ પ્રકાશ પંડ્યાએ વધુ માહિતી આપી.
પંચમહાલ, અરવલ્લી, સાબરકાંઠા દરેક જિલ્લાઓમાંથી અહીંયા માણસો આવે છે. પોતાના જે પિતૃઓનું જે અસ્થિ અહીંયા નાગ ધરામાં પધરાવે છે અને નાગ ધરામાં પધરાવ્યા બાદ પછી એનું પૂજા વિધિ કરાવે છે. એવું કહેવામાં આવે છે કે અહીંયા બાપ દાદાની જે અસ્થિ પધરાવે તો એને મોક્ષ મળે છે, એવું એક માન્યતા છે. અને અહીંયા શામળાજીનો મેળો ખૂબ જ અહીંયા જોવાલાયક છે.
દેવભૂમિ દ્વારકાના પ્રસિદ્ધ યાત્રાધામમાં કારતક પૂનમ અને દેવ દિવાળી નિમિત્તે ભક્તોની ભીડ ઉમટી છે. વહેલી સવારથી પવિત્ર ગોમતી નદીમાં સ્નાન બાદ શ્રીજીના દર્શન કરવા ભક્તોની લાંબી કતાર જોવા મળી. જગત મંદિર દ્વારકાધીશ વહીવટી સમિતિ દ્વારા પણ ભક્તોની સગવડતા પર પૂરતું ધ્યાન અપાયું હતું. જ્યારે જિલ્લા પોલીસ દ્વારા સ્વર્ગદ્વાર અને મોક્ષદ્વાર પર બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
ખેડામાં આવેલા પ્રસિદ્ધ ડાકોર રાજા રણછોડરાયજી મંદિરમાં દેવ દિવાળીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. સવારથી જ ભક્તોની ભીડ ઉમટી છે, ત્યારે ભક્તો 52 ગજની ધોળી ધજા લઈ પગપાળા ભગવાનના આશીર્વાદ લેવા આવ્યા હતા. પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવ મંદિરમાં પણ કારતક પૂનમ નિમિત્તે આજે રાત્રે 12 વાગે મહાઆરતી કરાશે. ભક્તો રાત્રે 1 વાગ્યા સુધી મંદિરમાં દર્શન કરી શકશે. ભરૂચ જિલ્લામાં આજે વીજ કરંટ અને ડૂબી જવાની ઘટનામાં 2 લોકોના મોત થયાના અહેવાલ છે. કબીરવડ નજીક એક યુવકનું ડૂબી જવાથી મોત થયું છે. સવારે 6 વાગે 4 મિત્રોમાંથી 2 મિત્ર નદીમાં નહાવા ગયા હતા. તે દરમિયાન નદીમાં પાણીનો પ્રવાહ તેજ હોવાને કારણે એક મિત્ર તણાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં અગ્નિશમન દળ તથા સ્થાનિક માછીમારો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને યુવાનને શોધવા માટે તજવીજ હાથ ધરી હતી. બીજી તરફ ભરૂચ તાલુકાના શુક્લતીર્થ ગામમાં ખેતરે ગયેલી મહિલાનું ઝટકા મશીનનો કરંટ લાગતા મોત થયાના અહેવાલ છે. રાજ્યમાં મતદારની યાદીની વિશેષ સઘન સુધારણા પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જે 4 ડિસેમ્બર સુધી ચાલશે. ત્યારે આ કામગીરીમાં નાગરિકોને સંપૂર્ણ સહયોગ આપવા ગાંધીનગર જિલ્લા કલેક્ટર મેહુલ દવેએ અનુરોધ કર્યો છે.
મારી આપને ખાસ વિનંતી છે કે આ બૂથ લેવલ ઓફિસરો આપને ત્યાં આવે ત્યારે એમને પૂર્ણ સહકાર આપો. તમારું નામ 2002ની મતદાર યાદીમાં ચકાસી લ્યો અને નવું ફોર્મ ભરવાનું છે, નવા મતદારો છે એ નવું ફોર્મ ભરે. આ બધી જ વિગતો આપને સંપૂર્ણતઃ વિગતવાર સમજાવીને બીએલઓ કહેશે. આપ શાંતિપૂર્વક સમજી અને એમને સહયોગ આપી અને એક આ ભગીરથ કાર્ય આપણે હાથમાં લીધું છે, જે આપણી લોકશાહીની જીવંતતાનો મજબૂત પુરાવો બનવાનો છે.
આજે રાત્રે વર્ષ 2025નો સૌથી તેજસ્વી અને સૌથી મોટો ચંદ્ર એટલે કે સુપરમૂનનો અવકાશી નજારો જોવા મળશે. ઓક્ટોબર 2025થી જાન્યુઆરી 2026 સુધીના 4 સુપરમૂનની શ્રેણીનો આ બીજો સુપરમૂન છે. આ અસાધારણ પૂર્ણચંદ્ર સામાન્ય કરતાં લગભગ 14% મોટો અને 30% વધુ તેજસ્વી દેખાશે, કારણ કે તે પૃથ્વીના સૌથી નજીકના બિંદુ સુધી પહોંચશે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.